ચાલો આજે બનાવીએ આપણે વેજીટેબલ પંજાબી સબ્જી, જે બનાવવામાં ખૂબ જ આસાન છે. જેને બનાવવા માટે અડધો કપ જેટલા વટાણા લીધેલા છે, જેને ક્રશ કરી લેવાના છે. આ રીતે ક્રશ કરી લઈશું. ત્યાર પછી ટામેટાં પણ ક્રશ કરી લેવાના છે. ટામેટાં ક્રશ થઈ ગયા છે. આટલા વેજીટેબલ્સ જોઈશે, જેમાં ફણસી, શિમલા મરચાં છે, ફ્લાવર છે, વટાણાની પેસ્ટ છે, ગાજર છે, તીખા મરચાં છે રાઉન્ડ શેપમાં કાપેલા અને આદું છે. સૌપ્રથમ ગેસ ચાલુ કરી પેન મૂકી દેવાનું છે. 2 ટેબલ સ્પૂન જેટલું તેલ અને 1 ચમચી ઘી એડ કરશું. એ ગરમ થઈ જાય એટલે લાલ મરચાં, તમાલપત્ર અને મરી એડ કરશું. થોડું જીરું એડ કરી દેવાનું. ત્યારબાદ લીલા મરચાં કટ કરેલા એડ કરવાના છે અને થોડું આદું છીણી લેવાનું છે. એ થઈ જાય એટલે ટામેટાની પ્યુરી એડ કરી દેવાની છે. ટામેટાની પ્યુરીને થોડીક વાર માટે ચડવા દઈશું. બીજી સાઈડ આપણે વટાણા પણ બાફવા મૂકી દીધેલા છે. હવે થોડું તેલ મૂકીને એમાં શિમલા મરચાં તળી લેવાના છે થોડા. આ રીતે થઈ જાય એટલે કાઢી લઈશું. એ જ તેલમાં ફણસી એડ કરીને થોડીક સાતળી લેવાની છે. 1-2 મિનિટમાં સતળાઈ જશે. ફણસીને બહુ ચડતા વાર નથી લાગતી. આ ફણસી થઈ ગઈ છે, એમને પણ કાઢી લઈએ. હવે ટામેટાની પ્યુરી ચડી ગઈ છે, એની અંદર વટાણાની પેસ્ટ એડ કરી દેવાની છે. ત્યારબાદ ફ્લાવર એડ કરી દઈએ, ગાજર એડ કરી દઈએ. સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે મસાલા કરીએ. લાલ મરચું પાવડર, થોડી હળદર, ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું અને કિચન કિંગ મસાલો લીધેલો છે એ એડ કરી દઈશું. એનાથી ટેસ્ટ ખૂબ સરસ આવશે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે થોડું પાણી એડ કરવાનું છે. ત્યારબાદ જે બાફેલા વટાણા છે એ એડ કરી દઈએ અને શિમલા મરચાં એડ કરી દઈએ અને ફણસી એડ કરી દેવાની છે. બધું સરસ રીતે મિક્સ કરી દઈ. આ રીતે મિક્સ થઈ જાય. આપણે થોડીક આમાં ખાંડ પણ એડ કરશું બેલેન્સ માટે. હવે ઢાંકીને થોડીક વાર માટે ચડવા દઈશું. આ તેલ ઉપર આવી ગયું છે. આ સબ્જી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો. છેલ્લે થોડા ધાણા એડ કરી દેવાના છે. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.